નમસ્કાર, ન્યૂઝ પોઈન્ટ ગુજરાતમાં આપની સાથે હું છું હિના. BANASKANTHAના પાલનપુરના લક્ષ્મીપુરા ફાટક ઓવરબ્રિજનો મામલો, જ્યાં ફાટક ન હોવાને કારણે લોકોને પોતાના જીવના જોખમે રેલવે ક્રોસ કરવાનો વારો આવ્યો હતો. અને ખાસ કરીને જો વાત કરીએ તો જે બાળકો છે તે સ્કૂલે જઈ રહ્યા છે તે લોકોને સૌથી વધારે જે જોખમ છે તે નડી રહ્યું હતું. અને ન્યૂઝ પોઈન્ટ ગુજરાત દ્વારા જ્યારે આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો ત્યારે તેની જોરદાર અસર જે છે તે જોવા મળી રહી છે. ધારદાર અસરના કારણે હાલ સાંસદ ગેનીબેન ઠાકોર છે તે લક્ષ્મીપુરા છે ત્યાં પહોંચ્યા છે અને ગેનીબેન ઠાકોરે લક્ષ્મીપુરા ફાટકની મુલાકાત લીધી છે. જે બાદ ગેનીબેન ઠાકોર છે તે કલેક્ટરને પણ મળ્યા અને કલેક્ટર સાથે વાત કરી ત્યારે કલેક્ટરે બાંયધરી આપી છે કે જલ્દીમાં જલ્દી ફાટકનું જે કામ છે તે શરૂ કરવામાં આવશે. તે સાથે જ રેલ મંત્રીને પણ જે સાંસદ ગેનીબેન ઠાકોર છે તેણે રજૂઆત કરી છે અને તંત્રએ આપેલા સમય મર્યાદામાં જો કામ શરૂ નહીં થાય તો ગેનીબેન ઠાકોર છે તેમણે એ પણ કહ્યું છે કે ગ્રામજનો સાથે મળીને આંદોલન કરવામાં આવશે.
ગામ લોકોએ કરી છે, પણ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. આપ પણ આજે સ્થળ ઉપર આવ્યા છો, શું કહેશો?
આજે આ પાલનપુર લક્ષ્મીપુરા વિસ્તારમાં વર્ષોથી જે એમણે રેલવે બ્રિજ બનાવી અને અહીંના વિદ્યાર્થીઓ હોય કે આમ નાગરિકો માટે જે માગણી હતી એ પૈકીમાં છેલ્લા બે વર્ષથી એંસી ટકા જમીન સંપાદનના વળતર પણ ચૂકવી દીધેલું છે, માત્ર વીસ ટકા જ બાકી છે. લોકસભાની ચૂંટણીમાં પણ આ રજૂઆત આવી હતી ને એમને મેં ખાતરી આપી હતી, લેટર પેડ લખી અને સરકાર પાસે માગણી પણ કરી છે. આજે પણ આ બ્રિજ માટે કરીને હું કલેક્ટરશ્રીને મળી હતી, વિગતથી એમને વાત કરી છે અને એમણે ચાર મહિનાની અંદર આનું સોલ્યુશન આવે એના માટેની બાંયધરી પણ આપી છે. વાત રહી વીસ ટકા એવોર્ડની રકમ ચૂકવવાની અને જે જાહેરનામું પાડીને કામ ચાલુ કરવાની, તો મહેસૂલ વિભાગમાં સરકારે જે મંજૂરીમાં મૂકી હોય કે જે વહીવટી પ્રોસેસ કરવાની હોય એ જવાબદારી સરકારની છે. પણ સૌથી અહીંના લોકોની જે માગણી છે એ બાબતની કે તમામ શૈક્ષણિક સંકુલ છે, ચાહે ગોવિંદા હોય, વિદ્યા મંદિર હોય, કર્ણાવતી હોય કે જે કાંઈ શૈક્ષણિક સંકુલો આ રેલવે ફાટક છે ક્રોસ કરીને વિદ્યાર્થીઓને ભણવા જવું પડે છે. તો ક્યારેક જે ઘટના બનશે એ ટાઈમે હું માનું છું ત્યાં સુધી સરકારને ઘણું મોડું થઈ ગયું છે. એટલે આ બાબતમાં ગંભીરતાપૂર્વક એ સરકાર વહેલામાં વહેલો નિર્ણય લઈ અને વીસ ટકા એવોર્ડની રકમ ચૂકવી અને આ કામ ચાલુ કરાવે. આજે કલેક્ટરને મળી છું, મહેસૂલ વિભાગમાં પણ મળીશ અને દસમી તારીખે બજેટ ચાલુ છે કેન્દ્ર સરકારનું, તો રેલવે મંત્રીને મળીને પણ આ બાબતમાં જે વિભાગમાં ગંભીરતાપૂર્વક અને એક એક માનવતા કે એક નૈતિકતાના ધોરણે જે આ લોકોની જે માગણી છે એ માગણી વહેલામાં વહેલી સંતોષાય. અને આજે સ્થળ મુલાકાત લેતા એવું લાગે છે કે ખરેખર જેટલું મોડું થાય એ નાગરિકો માટે એક સુરક્ષાનો પણ પ્રશ્ન છે અને વિદ્યાર્થીઓ માટેનો જે સલામતી માટેનો જ્યારે પ્રશ્ન છે ત્યારે વહીવટી તંત્ર આમાં આગળ આવે અને જરૂર પડશે તો વહીવટી તંત્ર એને અમે સમય જે મર્યાદા જે કહે છે એ પ્રમાણે સમય આપે છે લોકોને અમે બધાએ, પણ ક્યાંક જરૂર પડી તો અહીંયા આંદોલન કરવું પડે કે જે કંઈ વહીવટી રીતે અમારે કરવું પડે એ કરી અને આ વહેલામાં વહેલો બ્રિજ બને એ માટેના મારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે.
ઓકે બેન.